ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટક કામ માટે ઓવરબ્રિજ કામગીરીના કારણે જમનાવડ રોડ અને કેનાલ પાસેથી ડાયવર્ઝન કાઢવાથી ખેડૂતો મુશ્કેલીમાં. રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડનો માર્ગ બંધ કરી જમનાવડ રોડ પરથી કેનલ તરફથી જુનાગઢ કે સોમનાથ તરફ જવા માટે રસ્તો ડાયવર્ઝન કરવામાં આવ્યો છે. કારણ કે ધોરાજી જુનાગઢ રોડ આવેલ રેલવે ફાટક મુક્ત પુલની કામગીરી ચાલી રહી છે, તેને લઈ જુનાગઢ અને સોમનાથ તરફ જવા માટે જમનાવડ રોડ અને કેનાલ તરફથી હજારોની સંખ્યામાં વાહનો અહીંથી નીકળી રહ્યા છે. આ વિસ્તારમાં 20થી 30 ખેડૂતોની જમીન આવેલી છે. હજારો વાહનોની અવરજવરના કારણે ખેડૂતોની ખેતરમાં વાવેતર કરેલ જણસીની ધૂળ માટી ઉડતી હોવાના કારણે જણસીને નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતો મામલેદાર કચેરી આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા. ખેતરમાં નજીકની એકઠા થઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પોતાના ખેતર નજીક એકઠા થઈ છાજિયા લઈ હાઈ હાઈના નારા લગાવ્યા. સરકાર પહેલા ડાયવર્ઝન કરતા પહેલા જ વિસ્તારમાં ડાયવર્ઝન કરેલ માર્ગ અને રસ્તો ડામરથી બનાવે પછી તંત્રે ડાયવર્ઝન કરવો જોઈતો હતો. હાલ તો જમનાવડ રોડ અને કેનાલ તરફથી જુનાગઢ તરફ જવા માટેના ગાંડા માર્ગ છે. ડાયવર્ઝન કરતા તમામ વાહન અહીંથી ચાલી રહ્યા છે. 250થી 300 વીઘા જમીન અને 20થી 30 ખેડૂતોના પાક અને ઘઉં, એરંડા જેવી જણસીને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ધૂળની ડમરી, અસહ્ય ધૂળ ઉડતા પાકોને નુકસાન અને લોકોના સ્વાસ્થ્યને થઈ રહ્યું છે. આજરોજ ખેડૂતો ધોરાજીના મામલેદાર કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છે. યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરાઈ હતી.
ધોરાજી જુનાગઢ રોડ ઉપર જે રેલવેનો પુલ એક બનાવે છે એમાં પબ્લિક આ હેરાન છે. 21 નંબરની કેનાલ ઉપર સાધન હાલે છે. સરકારે કોઈ સર્વિસ રોડ આપેલ નથી. અહીંના ખેડૂતો હેરાન છે. લીલા પાકમાંથી સફેદ પાક થઈ ગયા. કોઈ મજૂર કામ કરતું આવતું નથી. મજૂરે 6 મહિનામાં ટીબીના પેશન્ટ બની જાય, એટલી ધૂળ ઉડે છે અહીંયા. સરકારને પેલા અહીંયા સર્વિસ રોડ આપવો જોઈએ. આપણા અત્યારે સંસદ મનસુખભાઈ માંડવિયા સાહેબ છે, તો એને પેલા આમાં ધ્યાન આપવું જોઈએ. પેલા એનું તો પૂરેપૂરું ઉપજી શકે, દિલ્હી લેવલના માણસ છે, તો એને પેલા સર્વિસ રોડ કરીને ડામર રોડ કે આરસીસી નો કરાવી અને કંઈક પેલા રસ્તો કરવો પડે, પછી કરો. અત્યારે પબ્લિક એટલી હેરાન છે, અત્યારે હેરાન છે ઉનાળામાં. અત્યારે એક એક ફૂટના ખાડા થઈ ગયા છે. રફ રસ્તો છે, 8 ફૂટનો ખાલી રસ્તો, તો ચોમાસામાં ક્યાં હાલશે પબ્લિક? અમારી માંગ એ કે પેલા તો અહીંયા સર્વિસ રોડ કે ડામર પટ્ટી બનાવો, પછી ચાલુ કરાવો.
મારું નામ સંકેતભાઈ મકવાણા છે, એક સામાજિક કાર્યકર્તા હું. ધોરાજીની અંદર જે જુનાગઢ રોડ ઉપર રેલવે ઓવરબ્રિજ બની રહ્યું છે તેના બે ડાયવર્ઝન કાઢેલ છે જુનાગઢ જવા માટે, એક ફરેણી રોડ અને એક જમના રોડ ઉપર. પણ આ ડાયવર્ઝનનો ભારે વાહનો દ્વારા ઉપયોગ થતો નથી અને જમના રોડ પાસેથી જે કેનાલ પાસેથી જે ગાડામાં જે ખેડૂતોને ખેતરે જવા માટે જે રસ્તો છે એનો ભારે વાહનો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે જે ખેડૂતો છે તેને ત્યાં મજૂરો જતા નથી. ખેડૂતોને ત્યાં જ્યાં કામ કરતા હોય એને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. અને મુખ્ય જે ખેડૂતોએ 4 મહિનાની અંદર જે પોતાની મહેનતથી પાક ઉગાડે છે એની અંદર ધૂળના થર જામી ગયા છે, જેના કારણે પૂરેપૂરો પાક નિષ્ફળ જવાની સંભાવના છે. જેથી કરી આજે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમારી માંગણીઓ મૂકીને આવેદન દેવા આવ્યા છીએ અને ડેપ્યુટી કલેક્ટર ખાતે સૂત્રોચ્ચાર કરી જય જવાન જય કિસાન અને ભારત માતાની જય લઈ આજે અમારી માંગણી મૂકી છે કે તાત્કાલિક ધોરણે અમારી માંગણી સ્વીકારવામાં આવે અને કાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે અથવા તાત્કાલિક ધોરણે ત્યાં ડામર રોડ બનાવવામાં આવે, જેથી કરીને આ પ્રશ્નનું નિરાકરણ થાય.
જે અત્યારે પુલનું કામ ચાલુ છે રેલવે ફાટકનું, એમાં બે ડાયવર્ઝન આપેલ છે, ફરેણ રોડ ઉપર ને જમના રોડ ઉપર. જે અત્યારે અમારા કેનલ કેડે વાહન ચાલુ છે, જે અમારા પાકને નુકસાન એવડું થાય છે, જે અમારા મોલ પટી ગયા હાવ, અમારા જે મજૂર કોઈ મળતું નથી અને અમારા કેળા અત્યારે હાવ પટી ગયા છે. અમારી એવડી માંગણી છે કે કાં ડામર પટ્ટી રોડ બનાવી દઈએ, કાં પછી ભારે વાહન બંધ કરાવે. ભારત માતા કી જય.
Bureau report, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.